હેલો હા નમસ્કાર મનસુખ હા નમસ્કાર સામાજિક કાર્યકર્તા સુનિલ વાત કરું તમારી જોડે હા સુનિલ વસવા વાત કરું છું હા બોલો હવે એમાં એક વાત થઈ છે કે જે ફૂલવાડી થી ફોન આવ્યો હતો હું સામાજિક કાર્યકર્તા છે વસાવા સમાજ નો સાહેબ જે ઘટના ઘટી છે બરાબર હા હવે એનું શું કરવાનું છે મતલબ માં મેં વાત કરી પીએસઆઈ ની વાત કરી વાળા ની વાત કરી ડીવાયએસપી વાત કરી બધા ની વાત કરી છે કાયદેસર એવું નહિ એ લોકો એફઆઈઆર દસ જે કાયદેસર ની લેવાની છે એ દસ નહીં કરતા એમાં એવું છે એટલે આમાં એવું છે કે સાહેબ મારા મેઇન પ્રશ્ન એ છે કે જો અમે તો નાના છે સામાજિક કાર્યકર્તા છે પણ હવે તમે તમારા હાથમાં છે બધું બરાબર તો જો એ લોકો એ લોકો ને તમા બની થી સપોર્ટ ના મળતો હોય તો જ અમને ફોન કરે ફેર આગું તો કર્જન દો બરાબર તો એ લોકો ઈ ગાય મને ફોન કરે તો મતલબ તમારે તો જવાની ફરજ તમારી છે સાહેબ હું બો શરીર ના વાપર મારી એટના મારું કામ કરું છું મે સાડી સલાજ જરૂર નથી ઓ શરીર પર ઠી કેમ તો તે તો કેવું પડું તું તું બો શરીર ના માર મી મારી એટના મદદ કરું હું શી બધા જે અધિકારી છે ને એના પરથી મને ખબર પડે છે ચાલો આજે અમે મુલાકાત લઈએ છે તું સમજો તારા મનમાં એવું નહીં તમે તમારે શું કેવા માંગો છે

જાજા લેવા જતું